ન્યૂઝમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોના કેસમાં પણ ઝડપથી વધારો થઈ રહ્યો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. એક સપ્તાહમાં 13,865 જેટલા ઓપીડી કેસ નોંધાયા છે. ડેન્ગ્યુના કેસમાં 366 દર્દીઓના સેમ્પલ લેવાયા છે, તો બીજી તરફ 69 લોકોના ડેન્ગ્યુના રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યા છે. 380 દર્દીઓના મલેરિયાના સેમ્પલમાંથી 28 પોઝિટિવ રિપોર્ટ પણ સામે આવી અને ત્યારબાદ હવે આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે. તો અમદાવાદમાં રોગચાળાએ માથું ઉંચક્યું છે. સામાન્ય જે રીતે મચ્છરજન્ય સહિત પાણીજન્ય રોગમાં પણ વધારો થઈ રહ્યો છે. કેસમાં ઝડપથી વધારો જોવા મળી રહ્યો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં પણ દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. મહત્વનું છે કે એક તરફ એક સપ્તાહમાં 13,865 ઓપીડીના કેસ પણ નોંધાયા છે. તો આજ મુદ્દે સંવાદદાતા અભિષેક સિંહ વાઘેલા આપણી સાથે લાઈવ જોડાયા છે. અભિષેક, રોગોમાં ઘરખમ વધારો થયો છે, પછી મચ્છરજન્ય હોય કે પાણીજન્ય હોય, ઓપીડીની સંખ્યામાં પણ વધારો, શું વધુ અપડેટ્સ?
બિલકુલ લવલીન, વાત કરીએ તો જે પ્રકારે વરસાદ જે છે તે પુષ્કળ પ્રમાણમાં વરસ્યો હતો અને ત્યારબાદ હવે વરસાદે જ્યારે વિરામ લીધો છે ત્યારબાદની પરિસ્થિતિ જે છે તે વકરી છે. શહેરની આપણે જો વાત કરીએ તો શહેરની અસારવા સિવિલ હોસ્પિટલ હોય કે સોલા સિવિલ હોસ્પિટલ હોય, ન માત્ર બે હોસ્પિટલ પરંતુ શહેરના તમામ જે દવાખાના જે છે તેમાં અત્યારે હાલ રોગચાળાએ ક્યાંક ભરડો લીધો હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ તો અત્યારે હાલ સિઝન જે પ્રકારની ચાલી રહી છે તેમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગો જે છે તેમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે થઈને અત્યારે હાલ હું સીધા આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે અત્યારે હાલ જોઈ શકાય છે કે સોલા સિવિલ હોસ્પિટલના આ દ્રશ્યો જે છે કે જ્યાં વહેલી સવારથી જ દર્દીઓની સંખ્યામાં જે વધારો જે છે તે નોંધાયો છે અને તે પ્રકારનું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. બારી આગળ પર જોઈ શકાય છે કે લાંબી લાંબી કતારો જે છે તે જોવા મળી રહી છે. સાથે સાથે વાત કરીએ તો જે પ્રકારે સોલા સિવિલ હોસ્પિટલની આપણે વાત કરીએ તો તેમાં દર્દીઓની જે સંખ્યા વધી છે તેને લઈને એક સપ્તાહની આપણે જો વાત કરીએ તો ઓપીડીની સંખ્યામાં પણ વધારો થયો છે. તેમાં 13,865 જેટલા ઓપીડીના કેસો જે છે તે નોંધાયા છે. સાથે સાથે વાત કરીએ તો જે પ્રકારે મચ્છરજન્ય રોગોની આપણે વાત કરીએ તો તેમાં ડેન્ગ્યુના કેસો અત્યારે હાલ કેસોમાં ઉછાળો જોવા મળ્યો છે. તેમાં 346 દર્દીઓના સેમ્પલ જે છે તે લેવામાં આવ્યા હતા અને તેમાંથી 70ની જેટલા રિપોર્ટ જે છે તે પોઝિટિવ આવ્યા હતા. ત્યારબાદ મેલેરિયાની જો આપણે વાત કરીએ તો મેલેરિયામાં પણ 366 જેટલા દર્દીઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા, તેમાં 69 જેટલા રિપોર્ટ જે છે તે પોઝિટિવ આવ્યા હતા. એટલે કે કહી શકાય કે રોગચાળાએ ક્યાંક ભરડો લીધો હોય તે પ્રકારનું દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે સાથે નાના બાળકોની આપણે જો વાત કરીએ તો 83 જેટલા બાળકો જે છે તેને શરદી, તાવ, ખાંસી અને ઉધરસની ફરિયાદો સાથે તે લોકોને પણ દાખલ કરવાની ફરજ જે છે તે પડી છે. ન માત્ર સોલા સિવિલ હોસ્પિટલ પરંતુ અસારવા સિવિલ હોસ્પિટલની પણ આપણે જો વાત કરીએ તો તેમાં જુલાઈ મહિનાની જો આપણે વાત કરીએ તો જુલાઈ મહિનામાં 33 જેટલા મેલેરિયાના, ડેન્ગ્યુના 62, કમળાના 237 કેસ અને ઝાડા ઉલટીના 247 કેસ નોંધાયા હતા. ત્યારબાદ ઓગસ્ટની આપણે 5 દિવસની જો વાત કરીએ તો 5 દિવસમાં 17 જેટલા કેસ ડેન્ગ્યુના, કમળાના 30 અને ઝાડા ઉલટીના 15 જેટલા કેસો જે છે તે નોંધાયા છે. એટલે કે લવલીન, મહત્વનું કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલ મિશ્ર ઋતુ જોવા મળી રહી છે, કેમ કે વરસાદે ક્યાંક વિરામ લીધો છે અને ગરમીનું પ્રમાણ પણ ક્યાંક વધ્યું છે અને તેને લઈને કહી શકાય કે જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા ત્યાં આગળ મચ્છરજન્ય રોગોમાં પણ ઉચકાયો છે અને તેના કારણે થઈને ડેન્ગ્યુના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સાથે સાથે કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલ તાપમાનનો પારો પણ ઉચકાયો છે, એટલે ત્યાં એક બાજુ કહી શકાય કે વરસાદી પાણી ભરાય છે ત્યારે બીજી બાજુ ગરમીની પરિસ્થિતિ સર્જાઈ છે. એટલે કે મિશ્ર ઋતુ પણ ક્યાંક જોવા મળી રહી છે અને તેના કારણે થઈને કહી શકાય કે રાજ્યના ઘણા બધા વિસ્તારો પણ એવા છે કે જ્યાં અત્યારે હાલ સામાન્યથી મધ્યમ વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે મહત્વનું કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો અત્યારે હાલ રોગચાળાએ ક્યાંક ભરડો લીધો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને તેમાં અસારવા સિવિલ હોય કે હોસ્પિટલ હોય કે સોલા સિવિલ હોસ્પિટલ હોય, તમામ જગ્યા પર અત્યારે હાલ દર્દીઓની સંખ્યામાં ધરખમ વધારો જે છે તે જોવા મળી રહ્યો છે અને તેને લઈને કહી શકાય કે શહેરમાં અત્યારે રોગચાળાએ ક્યાંક ભરડો લીધો હોય તે પ્રકારની માહિતી સાથે દ્રશ્યો પણ આપણને જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. રાજ્યમાં જે રીતે રોગોમાં સતત વધારો થઈ રહ્યો છે, તો બીજી તરફ અમદાવાદમાં પણ મચ્છરજન્ય સહિત પાણીજન્ય રોગોમાં પણ વધારો થયો છે.